જય શ્રી કૃષ્ણ. મારી આ ગુજરાતી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આગળના ભાગમાં આપણે જોયું હતું કે તે વિકલાંગ દીકરીનું ભાગ્ય કેવું હતું અને તે કેવી રીતે બદલાશે તે હવે આપણે આ વિડીયોમાં આગળ જોવાનું. તો મિત્રો, વિડીયોમાં તમે નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો જોવા માટે તમને મળી રહે અને એક સરસ મજાની કમેન્ટ પણ કરી દેજો. હવે વિડીયોની આગળ વધારતા રાત્રિનો સમય થઈ ગયો હતો, તેથી રાજાએ બધાને મહેલમાં જ રહેવાનો આદેશ આપ્યો. મચ્છીમાર અને પત્ની પણ મહેલમાં રોકાઈ ગયા, કારણ કે અંધારી રાતે તેઓ પોતાની નાનકડી દીકરીને લઈને ક્યાં જઈ શકે? આગલી સવારે મચ્છીમાર, પત્ની અને તેમની દીકરી મહેલ છોડીને પોતાના નગર તરફ ચાલી પડ્યા. રસ્તામાં ચાલતા ચાલતા તેઓ આજ વિચારી રહ્યા હતા કે જ્યારે સુધી માતા પિતા સાથે હોય ત્યાં સુધી બધું સારું હોય છે. તેઓ પોતાની વિકલાંગ દીકરી માટે ચિંતિત હતા. તેમને લાગ્યું કે માતાપિતાનું સંપૂર્ણ જીવન તો સંતાન માટે સમર્પિત હોય છે, પરંતુ શું સંતાન માતાપિતા વિના સ્વતંત્રપણે જીવી શકે? અમારી દીકરી તો વિકલાંગ છે, લોકો તેને કેવી નજરે જોશે? આ નિષ્ઠુર દુનિયામાં તે એકલી કેવી રીતે જીવી શકશે? આવા વિચારો કરતાં કરતાં પતિ પત્ની જંગલ પાર કરીને ઘરે પહોંચી ગયા. થાકીને કંટાળેલા હોવા છતાં પણ તેમણે ખાવા માટે કંઈ ન લીધું. બસ ભગવાનના સમક્ષ દીવો પ્રગટાવીને બેસી ગયા. તેઓ કોઈ શબ્દ બોલી શક્યા નહીં, પરંતુ તેમના આંસુઓ ખૂબ કંઈક કહી રહ્યા હતા. થોડા સમય પછી દીકરી રડવા લાગી તો માતાએ તેને દૂધ પીવડાવ્યું અને સુવાડી દીધી. પછી તે પણ તેની દીકરીની બાજુમાં સૂઈ ગઈ. પણ મચ્છીમાર ભગવાન સામે હાથ જોડીને બેઠો રહ્યો. કેટલાક સમય બાદ તેની આંખ લાગી. એ સમયે ઠાકુર ભગવાન સપનામાં પ્રગટ થયા. એવું લાગ્યું જાણે તે હકીકતમાં ભગવાનને સામે જોઈ રહ્યો છે. કોઈ ભક્ત ભગવાનને સામે જોઈને શાંત કેમ રહી શકે? પ્રભુ, તમારું ધન્યવાદ. હું અને મારી પત્નીએ ઘણી સાધના કરી, ત્યાર પછી જ તમારું આશીર્વાદ મળ્યું અને સંતાન સુખ પ્રાપ્ત થયું. તમે તો માણસનું ભાગ્ય લખો છો. માનવના જન્મ પહેલા જ તેનું ભાગ્ય લખાઈ જાય છે. ઠાકુરજી, એવું શું થયું કે અમારી પૂજા ભક્તિમાં કોઈ ભૂલ રહી ગઈ કે તમે અમારી દીકરીના ભાગ્યમાં વિકલાંગતા લખી? ઠાકુરજી મુસ્કુરાયા અને બોલ્યા, મચ્છીમાર, હું તો તારી ભક્તિથી હંમેશા પ્રસન્ન રહ્યો છું. તારી પૂજામાં કોઈ ભૂલ નથી, પરંતુ મારા શબ્દો ધ્યાનથી સાંભળ. ન માત્ર તારી દીકરી માટે, પણ હું કોઈ પણ જીવનું ભાગ્ય લખતો નથી. આ તો એના પેલા કરેલા કર્મો પર આધાર રાખે છે કે તેના ભવિષ્યમાં શું ઘટશે. મચ્છીમારે નવાઈથી પૂછ્યું, હે પ્રભુ, મને આ વાત થોડી સરળ અને વિગતવાર સમજાવો. ઠાકુરજી સમજાવતા કહે, મારા પ્રિય ભક્ત, આજે તારી દીકરી જે દુઃખ ભોગવી રહી છે તે એના અગાઉના જન્મના કર્મોનું ફળ છે. આ સાંભળીને મચ્છીમાર આશ્ચર્યચકિત થઈ ગયો. પછી શ્રી ઠાકુરજીએ કહ્યું, પ્રિય ભક્ત, તારી દીકરી તેના અગાઉના જન્મમાં એક શાહી રાજ્યમાં એક વેપારીની પુત્રી હતી. તે વેપારી બેશુમાર સંપત્તિનો માલિક હતો. તે એક હીરા જવેહરાતનો વેપારી હતો અને તારી આજની દીકરી તે જ જૌહરીની સૌથી નાની દીકરી હતી. તે પોતાના પિતાની લાડકી હતી. રૂપ, ગુણ, બુદ્ધિ અને ધનથી પરિપૂર્ણ જીવન જીવી રહી હતી. તેનો જન્મ કદાચ અનેક જન્મોના પુણ્યના પરિણામે થયો હતો, જે કારણસર તેને આજીવન દુઃખદાયી જીવન મળ્યું છે. પણ મોટા ભાગના લોકો અહીં જ ભૂલી જાય છે. તેઓ સમજતા નથી કે સુખ સંપત્તિ તેમના સારા કર્મોનું ફળ છે. પરિણામે સારી માર્ગ પર ચાલીને સમજદાર બનવાની જગ્યાએ તેઓ વિકારમાં ગરકાવ થઈ જાય છે. એક દિવસ રાજ્યમાં એક મેળો ભરાયો હતો. તે યુવતી પણ મેળામાં ફરી રહી હતી. ત્યાં ભીડમાં એક વિકલાંગ ભિખારી અચાનક તેની સાથે અથડાઈને નીચે પડી ગયો. તે બિચારો માફી માંગવા અને મદદ માંગવાની રાહ જોઈ રહ્યો હતો, પણ તે યુવતીએ તેને તિરસ્કારથી જોયું. તેણે ગર્વભેર કહ્યું, જો તું પોતાને સંભાળી શકતો નથી તો ઘર બેઠો રહે. તને જોતા જ મને નફરત થાય છે. તે યુવતીએ કોઈ સહાનુભૂતિ બતાવી નહીં. તમામ લોકો મૌન રહ્યા, કારણ કે તે અમીર ઘરની લાગતી હતી. તે ભિખારીને ઈજા પણ થઈ હતી અને તે એટલો અસહાય અનુભવતો હતો કે તે ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો, હે પ્રભુ, એક દિવસ જ્યારે આવા નિર્દય લોકો મારા જેવી હાલતમાં હશે ત્યારે તેમને સમજાશે કે હું કેવી પીડામાંથી પસાર થયો હતો. મિત્ર, એ જ કારણસર આજે તારી દીકરી પોતાનું કર્મફળ ભોગવી રહી છે. આ સાંભળીને મચ્છીમાર થોડી ક્ષણ માટે ન તો કંઈ બોલી શક્યો, ન તો કંઈ વિચારી શક્યો. ત્યારે ઠાકુર ભગવાન ફરી બોલ્યા, મારા પ્રિય ભક્ત, ચિંતિત ન થા. જ્યારે કોઈ પુણ્યાત્મા તરીકે જન્મ લે છે ત્યારે તેના જીવનમાં કઠિનાઈઓ અને સંઘર્ષ અવશ્ય આવે છે, કારણ કે પુણ્યમય આત્માને ક્યારેક કોઈ ન કોઈ કષ્ટ તો ભોગવવું જ પડે. તારી દીકરીના જીવનમાં જે કઠિનાઈઓ છે તે એક પરીક્ષા છે. જો તે ધૈર્ય અને સાહસથી આ પરીક્ષાઓનો સામનો કરશે તો તે પોતાનું ભાગ્ય પણ બદલી શકે છે. એક દિવસ તે એવું મહાન કાર્ય કરશે જેની કલ્પના પણ તું આજે કરી શકતો નથી. મચ્છીમારે ભાવુક થઈને પૂછ્યું, હે ઠાકુરજી, તો શું મારી દીકરી પોતાનું નસીબ બદલાવી શકે? ઠાકુર ભગવાન હસ્યા અને બોલ્યા, અવશ્ય.
મારા પ્રિય ભક્ત, કર્મોથી જ મનુષ્યનું ભાગ્ય બને છે, પરંતુ લોકોની માન્યતા છે કે તેમનું નસીબ કોઈ દેવતા લખે છે, કારણ કે આજે પણ મનુષ્ય કર્મશક્તિને સમજી શક્યો નથી. યજ્ઞ, પૂજા કે ભાગ્ય વિશ્લેષણ કરતા વધુ મહત્વપૂર્ણ છે તારા પ્રયત્ન અને તારા સારા કર્મો. મનુષ્ય ઘણીવાર પોતાની અંદર રહેલી શક્તિઓને ઓળખી શકતો નથી અને ભાગ્યને દુઃખદ વાતો માટે જવાબદાર ઠેરવી બેઠો રહે છે. પછી ઠાકુર ભગવાને કહ્યું, મારા પ્રિય ભક્ત, ધ્યાનથી સાંભળ. હું તારી પીડા અને તારી પુકાર સાંભળીને અહીં આવ્યો છું. હવે હું તને તે માર્ગ બતાવીશ જે તારી દીકરીને તેના પાપી કર્મોથી મુક્ત કરી શકે. મચ્છીમારે પ્રભુ સમક્ષ નમ્રતાપૂર્વક પૂછ્યું, હે પ્રભુ, તો મને શું કરવું જોઈએ કે જેથી મારી દીકરી તેના ભૂતકાળના કરેલા કર્મોના ફળમાંથી મુક્ત થઈ શકે? અને એક ક્ષણ માટે બધું શાંત થઈ ગયું. ત્યારે ઠાકુર ભગવાન બોલ્યા, જો તું ઈચ્છે છે કે તારી દીકરી આ પીડાથી મુક્ત થાય, તો એક વાત યાદ રાખ, તે પોતાનું નસીબ પોતે જ બદલાવી શકે છે. જો તું અને તારી પત્ની માતા પિતા તરીકે તારી દીકરીને સાચા ખોટાનું જ્ઞાન અને સારા સંસ્કાર આપશો, તો તે પોતાના જીવનમાં ફેરફાર લાવી શકશે. જ્યારે તે અન્ય લોકોની પીડાને સમજે, પોતાથી મોટા લોકોનો આદર અને સન્માન આપે અને બધાને પ્રેમથી જોવા લાગે, ત્યારે તે પોતાના સારા કર્મોથી આ પીડાથી મુક્ત થઈ જશે. આ રીતે તે એક સુંદર અને સક્ષમ જીવન જીવશે. પછી ઠાકુરજી બોલ્યા, યાદ રાખજે પ્રિય ભક્ત, માનવ જીવન એક અજોડ તકોથી ભરેલું જીવન છે. માણસ શું નહીં કરી શકે? જો તે મારી અપાયેલી શક્તિને ઓળખે, તો તે પોતાનું નસીબ પણ બદલી શકે. આ સંસારમાં દરેક જીવ મારા માટે પ્રિય છે, કારણ કે તેઓ બધા મારા સંતાન છે. આથી મેં બધાની ઝોળી સમાન રીતે ભરી છે. જેમ માતા પિતા પોતાના બધા સંતાનોને સમાન પ્રેમ આપે છે, તેમ હું પણ દરેક જીવને જીવી શકવાની તકો આપું છું. માતા પિતા બાળકોને ખોરાક, શિક્ષણ અને જ્ઞાન આપે છે, પણ આગળ જઈને પોતાનું ભવિષ્ય કેવી રીતે ઘડવું એ સંતાન પર નિર્ભર કરે છે. બાળકો કેટલું ધૈર્ય રાખે છે, કેટલી મહેનત કરે છે અને જીવનમાં કયા માર્ગે જાય છે, તે જ નક્કી કરે છે કે તેમનું ભવિષ્ય કેવું બનશે. આ બધું સાંભળીને મહુવારે કહ્યું, હે ઠાકોરજી, તમારી કૃપાથી આજે આ અજ્ઞાનીને થોડું જ્ઞાન મળ્યું છે. હે પ્રભુ, હવે હું સમજી ગયો છું કે કેવી રીતે હું મારી દીકરીનું જીવન સંભાળી શકું. આવું કહેતા જ મહુવારાની આંખો ખુલી જાય છે. તેને અહેસાસ થાય છે કે આ તો એક સપનું હતું, પણ તે વિચારે છે કે આ ખરેખર એકદમ સત્ય હતું. હવે તેને સમજાઈ ગયું હતું કે ભગવાને તેની પ્રાર્થના સાંભળી અને મદદનો હાથ લંબાવ્યો છે.
તેમજ તેને સાચો માર્ગ પણ બતાવ્યો છે. મહુઆરાએ આ બધી વાતો પોતાની પત્નીને કહી અને બંનેની આંખોમાંથી આંસુઓ વહેવા લાગ્યા. આ ઘોર અંધકાર પછી સવાર આવે અને સૂરજ નવી આશા સાથે ઉગે, એ જ રીતે તેઓ પણ કંઈક અહેસાસ કરી રહ્યા હતા. ત્યારે મહુઆરાએ પોતાની પત્નીને કહ્યું, કર્મની શક્તિ કેટલી મોટી હોય છે, આજે સમજાયું. તો તેની પત્ની બોલી, હા સ્વામી, કર્મ જ મહાન છે અને કર્મ જ સત્ય છે. હવે અમારી દીકરી પણ પોતાના કર્મોથી પોતાનું ભાગ્ય લખશે. આજથી જ મહુઆરા અને તેની પત્ની નવી આશાથી પોતાની દીકરીનું સંભાળ લેવા લાગ્યા. ધીમે ધીમે ઘણા વર્ષો વીતી ગયા, પણ મહુઆરા અને તેની પત્ની એ જ આશા સાથે મનમાં કોઈ સંકોચ રાખ્યા વિના ફક્ત પોતાનું કર્તવ્ય નિભાવતા રહ્યા. હવે તેમની દીકરી પણ 12 વર્ષની થઈ ગઈ હતી. તે માતા પિતાની બધી વાતો સમજી રહી હતી, પણ કદી કોઈ જલ્દી ન કરતી. તરસેલાને પાણી પીવડાવવું, ભૂખ્યા લોકોને ભોજન આપવું, નાની ઉંમરમાં જ લોકોના દુઃખ તકલીફોને સમજવું અને વડીલોનું માનસન્માન કરવું, તે તો હવે ગામમાં સૌની પ્રિય બની ગઈ હતી. બધા કહેતા, આ તો અમારી દીકરી છે. એક દિવસ મહુવારાની દીકરી પોતાના ઘરની નજીક ગામના ચોકમાં રમતી હતી, ત્યારે એક રાહદાર, જે શહેર પસાર કરી આગળ જઈ રહ્યો હતો, તે જ ગરમીને કારણે અચાનક બેભાન થઈ જમીન પર પડી ગયો. ગામલોકોની મદદથી મહુઆરાની દીકરી તેને પોતાના ઘેર લઈ આવી અને ખૂબ જાળવણી કરી. જ્યાં તે રાહદારને હોશ આવ્યો ત્યારે તેણે આભાર વ્યક્ત કરતા કહ્યું, બેટી, તું ઉંમરમાં છોટી છે, પણ તારી સમજ બહુ મોટી છે. ભગવાન તારું ભલું કરશે. ત્યાં તે રાહદારની નજર એ બાળકીના હાથ પર ગઈ. તેણે મહુઆરાની તરફ જોયું અને પૂછ્યું, આ બેટીને શું થયું છે? મહુઆરાએ કોઈ દુઃખ કે સંકોચ રાખ્યા વગર કહ્યું, મહાશય, આ મારી દીકરી છે. તે જન્મથી વિકલાંગ છે, પણ અમને અને અમારી દીકરીને આપણા કર્મ અને પ્રયત્નો પર પૂરો ભરોસો છે. એક દિવસ મારી દીકરી સંપૂર્ણપણે સક્ષમ બની જશે. આ સાંભળતા જ રાહદાર અચાનક પથારીમાંથી ઉઠી ગયો અને કહ્યું, કૃપા કરીને મારું થેલો લાવી દો. ત્યાં ઊભેલા બધા જ લોકો આશ્ચર્યચકિત થઈને રાહદારને જોતા રહ્યા. મહુઆરા અને તેની પત્ની વિચારમાં પડી ગયા. તેઓ મનમાં વિચારી રહ્યા હતા કે કદાચ રાહદારને તેમની દીકરીની વિકલાંગતા ગમતી નથી અને તેથી જ તે પોતાનો થેલો લઈ અહીંથી જવા માંગે છે. આ દરમિયાન મહુઆરાની દીકરીએ રાહદારનો થેલો તેને આપી દીધો. ત્યારે રાહદાર બોલ્યો, બેટી, આ તો કંઈ જ નથી. હકીકતમાં હું હાડકાનો વૈદ્ય છું. પેઢી દર પેઢી અમારા કુટુંબના દરેક સભ્યએ આ સારવારનું કાર્ય કરે છે અને હવે હું તારી સારવાર કરીશ, તને સંપૂર્ણ સ્વસ્થ બનાવી દઈશ. આ સાંભળીને મહુવારા અને તેની પત્ની આનંદથી કંઈ બોલી શક્યા નહીં. પછી રાહદાર મહુવારાની દીકરીના હાથ પર મલમ લગાવવા લાગ્યો અને મહુવારાની તરફ જોઈને કહ્યું, એક મહિના પછી બેટીનો હાથ સંપૂર્ણપણે ઠીક થઈ જશે. એ પ્રમાણે કહ્યા પછી રાહદાર ત્યાંથી નીકળી પોતાની યાત્રા પર આગળ વધી ગયો. એક મહિનો પણ વીતી ગયો. કહ્યા પ્રમાણે સાચા સમયે એક મહિના પછી મહુવારાની દીકરી બોલવામાં સમર્થ થઈ ગઈ. મહુવારા અને તેની પત્ની ખૂબ જ ખુશ હતા, જાણે સમગ્ર દુનિયાનું સુખ તેમને મળી ગયું હોય. મહુવારાએ પોતાની દીકરીને સૌથી પહેલા ઠાકુર ભગવાનની સામે દીવો પ્રગટાવવા માટે કહ્યું. આમ કરતા કરતા વર્ષો વીતી ગયા. હવે મહુવારાની દીકરી યુવાનીમાં પ્રવેશી ગઈ. હવે તે એટલી સક્ષમ થઈ ગઈ હતી કે ફક્ત તેનું હૃદય જ નહીં, પણ તેની કળાકૌશલ, બુદ્ધિ અને સૌંદર્ય વિશે પોતાના ગામમાં જ નહીં, આખા શહેરમાં જ નહીં, પણ સમગ્ર રાજ્યમાં થઈ રહી હતી. આ વાત રાજા સુધી પહોંચે છે. દરબારમાં હાજર બધા રાજ્યના અગ્રણી રાજાને વખાણ કરવા લાગે છે. તેઓ કહે છે, મહારાજ, તમે ખરેખર ભાગ્યશાળી છો કે એવી ચમત્કારી પ્રતિભા તમારા રાજ્યમાં છે. તેઓ આગળ કહે છે, આવી અદ્ભુત યુવતી તમારા રાજ્યનું નામ સોનાના અક્ષરોમાં લખશે. આ સાંભળીને રાજા પણ વ્યાકુળ થઈ ગયા. તેમને હવે એ યુવતીને મળવાની આતુરતા થઈ, પરંતુ તેમને શું ખબર હતી કે જે યુવતીની મુલાકાત પહેલા થઈ છે તે વાસ્તવમાં તે જ મહુવારાની દીકરી છે, જેણે ક્યારેક તેમના પ્રત્યે સેવા આપી હતી. કોઈ સમય વેડફ્યા વિના રાજા તેમની સેનાને લઈને મહુવારાના ગામ તરફ રવાના થઈ જાય છે. હવે રાજા એ મહુવારાના ગામમાં પહોંચી જાય છે. એક વ્યક્તિની મદદથી રાજા મહુવારાના ઘેર પહોંચે છે અને અંદર જવાની અનુમતિ માંગે છે. એ જ સમયે મહુવારાની દીકરી ઘરથી બહાર આવે છે. તેમને જોતા જ રાજા બોલી ઉઠે છે, બેટી, તારી સાથે મળવાની ઈચ્છા મને ઘણા દિવસોથી હતી. હું તારો આભાર વ્યક્ત કરવા આવ્યો છું. તું તો અમારા રાજ્યનું સૌભાગ્ય છે. એવું સાંભળતા જ મહુવારા અને તેની પત્ની રાજાને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. રાજા પણ તેમને જોઈને દંગ રહી જાય છે. થોડી ક્ષણો માટે ત્યાં એક અચાનક મૌન છવાઈ જાય છે. મહુવારાના મનમાં વિચાર આવે છે, આખરે શું વાત થઈ ગઈ કે રાજા અમારા જેવા સામાન્ય મહુવારાના ઘેર આવ્યા? ક્યાંક મારી દીકરીએ કોઈ ભૂલ તો કરી નથી? હે ભગવાન, મોટી મુશ્કેલો પછી મારી દીકરીના જીવનમાં શું આવ્યું છે? ત્યાં જ રાજા અચાનક બોલી ઉઠે છે, હું શું જોઈ રહ્યો છું? શું આ યુવતી તમારી દીકરી છે?
પણ તે તો વિકલાંગ હતી, પછી આ ચમત્કાર કેવી રીતે થયો? ત્યારબાદ મહુવારા અને એની પત્ની સમગ્ર વાત રાજાને જણાવી દે છે અને અંતે કહે છે, હે રાજન, મારી દીકરીએ પોતાના કર્મથી પોતાનું ભાગ્ય બદલ્યું છે. થોડી ક્ષણો પછી રાજા વિચારીને બોલે છે, ક્યારે કલ્પના પણ નહોતી કરી કે આવું શક્ય થઈ શકે. પછી રાજા મહુવારાની તરફ જોઈને કહે છે, હે મહુવારા, આજે તમે સાબિત કરી દીધું કે કર્મની શક્તિ બધાથી ઉપર છે. હવે રાજા મહુવારા અને તેની પત્ની સામે હાથે જોડીને કહે છે, હે મહુવારા, હું નિસંતાન છું, મારો કોઈ વારસદાર નથી. રાજ્યના શાસનનો ભાર સંભાળવાની તાકાત હવે મારમાં રહી નથી. હું ઈચ્છું છું કે આ પ્રતિભાશાળી દીકરી પોતાની બુદ્ધિ, તેજસ્વીતા અને સમજૂતીથી રાજ્યની સુકાન સંભાળે. રાજાના મોઢેથી આ બધું સાંભળીને મહુવારાની પત્ની રડી પડી અને બોલી, નહીં રાજા, આ નહીં થઈ શકે. કૃપા કરીને અમને માફ કરો. અમારી દીકરી જ અમારી જીવનની પૂંજી છે, તે જ અમારી ખુશી છે. મારી દીકરી મારી જિંદગી છે, અમે તેને તમને આપી શકતા નથી. ત્યારે રાજાએ મહુવારાની પત્નીની તરફ જોઈને કહ્યું, નહીં માં, મને ખબર છે, સંતાન તો માતાપિતાના પ્રાણમાં વસે છે. હું જાણું છું કે દુનિયાનું કોઈ પણ ધન વ્યક્તિ આપી શકે, પણ એક માં પોતાની સંતાન કોઈને આપી શકે નહીં. શું આ એક નિસંતાન રાજાને ખબર નહીં હોય? તમે મને ગેરસમજી રહ્યા છો. ચિંતિત ન થાવ, કૃપા કરીને મારી વાત ધ્યાનથી સાંભળો. હે મહુવારા, હે દેવી, હું ઈચ્છું છું કે તમારી અને અમારી રાજ્યની આ પ્રતિભાશાળી દીકરી રાજસિંહાસન પર બેસી રાજ્યનું શાસન સંભાળે અને તમે બંને પણ તમારી દીકરી સાથે સન્માનપૂર્વક જીવન જીવતા રહો. આ મારું આપ સૌને વિનંતી છે. રાજા આગળ કહે, આ ફક્ત મારી અંગત ઈચ્છા માટે નથી, પણ સમગ્ર રાજ્યના ભવિષ્ય માટે છે. આશા છે કે તમે આ વાત સમજી શકશો. આટલી વાત સાંભળીને મહુવારા અને તેની પત્ની રાજાની વાતમાં સહમત થઈ જાય છે અને તેમની દીકરીને સાથે લઈને મહેલમાં રહેવા જાય છે. મહુવારાની દીકરી અંબિકા રાજાના કહેવા મુજબ રાજગાદી સંભાળી લે છે અને શાસન શરૂ કરે છે. હવે આજુબાજુના રાજ્યોમાં પણ આ બાબતે હલચલ મચી જાય છે. લોકો તેમની નવી શાસિકા અંબિકાની પ્રશંસા કર્યા વિના રહી શકતા નથી. અંબિકાના માતાપિતા ફક્ત એક જ વિચાર કરતા હોય છે, હે ઈશ્વર, તું સાચું બોલ્યો હતો. જો કોઈ માનવી પોતાના કર્મો પર ભરોસો રાખે તો એ કોઈ પણ અશક્ય વસ્તુને શક્ય બનાવી શકે. મંદિરમાં બેઠેલા મહર્ષિ આકાશ અને સંજુ તરફ જોઈને બોલ્યા, બાળકો, આશા છે કે હવે તમે સમજી ગયા હશો ભાગ્ય અને કર્મના અનોખા સંબંધને, અને હવે કદી પણ કોઈ ગૂંચવણમાં નહીં ફસાઈશ. ત્યારે આકાશ બોલ્યો, મુનિવર, હવે મને સમજાઈ ગયું કે ભાગ્ય અમને માર્ગ બતાવે છે, પરંતુ કર્મ એ છે જે અમને મંજિલ સુધી પહોંચાડે છે. આકાશ આગળ બોલ્યો, હું રોજ મારા નસીબના ભરોસે આકાશ તરફ જોઈ રહ્યો હતો. તારાઓ ગણીને વિચારતો હતો કે મારા જીવનમાં સુખ શાંતિ ક્યારે આવશે. પણ આજે સમજાઈ ગયું કે ભાગ્ય ભગવાન લખતા નથી, પણ માનવી પોતાના કર્મોથી જ પોતાનું ભાગ્ય લખે છે. આખરે આકાશ મહર્ષિ તરફ જોઈને બોલ્યો, હે મુનિવર, હું અજ્ઞાન હતો, કંઈ સમજ્યા વગર બોલી પડ્યો. કૃપા કરીને મને માફ કરો. હવે સંજુ પણ મહર્ષિ તરફ જોઈને બોલી, મુનિવર, મારી માં પણ કદાચ મને ભાગ્ય અને કર્મના અનોખા સંબંધ વિશે સમજાવવા માંગતી હતી. હવે આકાશ અને સંજુ તેમના મનમાં આશાની લહેર લઈને મહર્ષિના પગે માથું નમાવી કર્મના માર્ગે આગળ વધવા માટે પોતાના ઘેર જવા નીકળે છે. મિત્રો, ભાગ્ય માત્ર કર્મોનું ફળ છે. ભલે તે જન્મ પહેલા લખાઈ ગયું હોય, પણ આપણે આપણા કર્મોથી તેને બદલવા માટે સક્ષમ છીએ. મિત્રો, જીવન એક દુર્લભ અવસર છે. જો તેને સાચી દિશામાં લઈ જઈએ તો આપણે આત્માને મોક્ષ તરફ આગળ ધપાવી શકીએ છીએ. મિત્રો, આજથી અને હમણાંથી જો કોઈ તમારી ક્ષમતા પર શંકા કરે તો એની વાતો પર ધ્યાન ન આપતા, તમારા કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરો. એક દિવસ તમે પણ મહુવારાની દીકરી અંબિકા જેમ તે સ્થાન પર પહોંચી જશો જેના વિશે તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. યાદ રાખજો મિત્રો, કેટલો પણ મહાન જ્યોતિષી તમારા ભાગ્યનો ઈલાજ કરી લે, પણ તમારા કર્મમાં એવી શક્તિ છે કે જે તમારા ભાગ્યની રેખાઓ પણ બદલી શકે. તો મિત્રો, આજના વિડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો વિડિયોને લાઇક કરી, શેર કરી, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી મારા નવા નવા વિડિયો સૌથી પહેલા તમને મળી શકે. તો આવા જ વિડિયો જોવા માટે ફરીથી મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો, ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે.